સુરા સંપૂર્ણ કલશમ રુધિરાપ્લુતમેવ ચ દધાના હસ્તપદ્માભ્યામ કુષ્માંડા શુલદાસ્તુ મે. અરે એ માં ભગવતી એટલે માં કુષ્માંડાનું અરે આજે ચોથું નોરતું ને માં નવદુર્ગાનું ચોથું સ્વરૂપ એટલે માં કુષ્માંડા છે. માં ભગવતી શું આપે છે? અને ત્યારે કહે છે, અરે જીવનમાં ઉત્સાહ આપે છે. માં કુષ્માંડાની જો ભક્તિ કરવામાં આવે તો હા, માં ભગવતી જીવનમાં ઉત્સાહ આપે, અરે નવા નવા સુપ્રકાશની પ્રાપ્તિ કરી દે છે મારા તમારા જીવનની અંદર. હા, અને એમાં ભગવતી પ્રકાશથી ભરપૂર કરી દે છે મારું તમારું જીવન. સાહસ અને શક્તિથી જે દેવી પરિપૂર્ણ દેવી છે અને પોતાના ભક્તોને ડર મુક્ત, ભય મુક્ત કરી દે છે, એ માં ભગવતી પોતાના ભક્તોને સાહસિક બનાવે છે. હા, માં કુષ્માંડાનું જો સ્મરણ કરવામાં આવે, અરે આજના દિવસે માં ભગવતીનું અરે દિવ્ય સ્વરૂપ અને એમનું જો સ્મરણ કરવામાં આવે તો એટલું યાદ રાખજો કે ઈ માં ભગવતી આ પોતાના ભક્તોની ઉપર એવી દિવ્ય અનુગ્રહ કૃપા વરસાવે છે. અને આમ તો કુષ્માંડા, હા, જે ત્રણ અક્ષરોથી બનેલો આ સુંદર મજાનો માનો શબ્દ, માનું નામ, એટલે દેવી કુષ્માંડાએ જ અરે આ દુનિયાની રચના કરી છે. મા ભગવતીએ જ આ પોતાના ભક્તોની ઉપર દિવ્ય કૃપા વરસાવી છે. એટલે આ દુનિયાની અંદર જ્યારે અંધકાર વિના બીજું કંઈ હતું જ નહીં, અને આવા સમયે અરે એ મા ભગવતીએ પોતાની ઉર્જાથી આ સંસારની અંદર રોશની, આ સંસારની અંદર સુપ્રકાશની મનન તમને પ્રાપ્તિ કરાવી છે, દિવ્ય ઉજાળાની પ્રાપ્તિ કરાવી છે. અને ત્યારે એ માની ઉર્જાથી મહાકાલી, મહાલક્ષ્મી અને મા ભગવતીનું ત્રીજું સ્વરૂપ એટલે મા સરસ્વતી માનું પ્રાગટ્ય થયું છે. અને એમની ઉર્જાથી જ આ જે દેવોનું પણ પ્રાગટ્ય થયું છે અને જેણે સૃષ્ટિની રચનાને આગળ વધારી. અને એવું મા ભગવતીનું અરે ઉજ્જવળ જેનું સ્વરૂપ છે. અરે મા ભગવતી અષ્ટભુજાળી છે. આજે વાઘ ઉપર જે મા ભગવતી સવાર થઈ છે, અરે આ જગતની ઉત્પત્તિ કરે અને એટલા માટે એને મહાશક્તિનું પણ નામ આપ્યું છે. અને એવી મા ભગવતી આજે કુષ્માંડા સ્વરૂપમાં ભગવતીને બે હાથ જોડીને વંદન કરીએ.
સુરા સંપૂર્ણ કલશમ રુધિરાપ્લુતમેવ ચ દધાના હસ્તપદ્માભ્યામ કુષ્માંડા શૂલદાસ્તુ.
અરે મા ભગવતીને વંદન કરવામાં આવ્યું.